Brought to you by Tecno Spark twenty series smartphones.
લોકસભાની ચૂંટણી જાહેરાત થઈ ચૂકી છે, મતદાનની તારીખો પણ નક્કી થઈ ચૂકી છે. અત્યારે પંચમહાલ જો લોકસભાની વાત કરીએ તો ભાજપ અને congress બંનેએ પોતાના ઉમેદવારો પણ જાહેરાત કરી દીધી છે. બંને ઉમેદવારો હવે પોતાના પ્રચારમાં પણ લાગી ગયા છે. અત્યારે આપણી સાથે ગોધરાની અંદર બોકડા બેઠક કરવા માટે કેટલા પ્રબુદ્ધ નાગરિકો અને સિનિયર સિટીઝન છે, જેમની સાથે આપણે આજે વાત કરવાના છે. panchmahal loksabha અને આજે સમગ્ર ચૂંટણી છે તેના માટે તેમનું શું મંતવ્ય છે, તેઓ પરિવર્તન ઈચ્છી રહ્યા છે કે પુનરાવર્તન? નાગરિકો છે ગોધરાના, એમની સાથે વાત કરીશું. સાહેબ, સૌપ્રથમ તો આપનું નામ જણાવો.
દિનેશભાઈ પટેલ.
દિનેશભાઈ, લોકસભાની ચૂંટણી હવે જાહેરાત થઈ ગઈ છે, તમે તો ઘણી વખત મતદાન કર્યું હશે, શું લાગે છે આ વખતે
પુનરાવર્તન થશે લોકસભાના જો ઉમેદવારનું પુનરાવર્તન થશે.
ટૂંકમાં શું કારણો છે, કેમ એવું લાગી રહ્યું?
એ તો ઉપરથી જ બધું આવેલું હોય છે સાહેબ, કારણ કે બીજું તો કોઈ આવવાનું છે જ નહીં congress વાળા.
શું કારણ છે પણ તમને કેમ એવું લાગે છે congress નહીં આવે?
ના જ આવે સાહેબ, કારણ કે કોંગ્રેસનો કોઈ કોઈ કોમ જ શું થયેલો, ચાલીસ વર્ષમાં કોઈ કોમ નહીં થયા પછી કઈ વાત રહી.
કોઈ મુદ્દો એવો કે નહીં આવવાનો? તમે તો કોંગ્રેસની પણ સરકાર જોઈએ છે, ભાજપની પણ સરકાર જોઈ છે, બંને સરકારો વચ્ચે શું તફાવત?
તફાવત તો ભાજપમાં સારું કામ છે.
ભાજપમાં સારું છે.
હા, congress કરતાં ભાજપનું કામ સારું છે.
બિલકુલ. સાહેબ, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
દિલીપસિંહ સોલંકી.
દિલીપસિંહ, સાહેબે કીધું કે congress અને ભાજપ વચ્ચેનો જે તફાવત કીધો, પુનરાવર્તનની વાત કરી, શું માનો છો? લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ઉમેદવારો પણ નક્કી છે, મતદાન કરવા જાય તમે તો ઓલવેઝ જતા જ હશો, હવે આ વખતે જવાના છો, શું મુદ્દાઓ ધ્યાનમાં રાખશો?
અત્યારે તો ભાજપ જ જીતી શકે એમ છે, બરાબર. અત્યારે આપણે કોંગ્રેસમાં એક બે સીટ જ બગડી, બીજી બધી ભાજપ આવી શકે એમ છે, કારણ કે આપણો વિકાસ સારો થયો છે.
શું કારણ છે, કેમ એવું? બિલકુલ, વિકાસ સારો થયો છે, તમે એવું કહી રહ્યા છો વિકાસ થયો છે, તમને પોતાને કયો વિકાસ દેખાય છે?
હા, આ બધા ચારે બાજુ કામ સારા દેખાય છે ને પબ્લિકને બધાને સપોર્ટ મળે છે સારી રીતે.
બિલકુલ. સરકારની જે યોજનાઓ છે લોકો સુધી, છેવાડાના લોકો સુધી પહોંચી રહી છે ખરી?
ગામડે સુધી બધી કાર્યવાહી ચાલે જ છે અને ગામડામાં કામ બધા સારા થાય છે. ચારે બાજુ રસ્તાઓ, રોડ, એને ચારે બાજુ બધું મકાન, પાણીનો સગવડ સારી મળવા મળી છે. એટલે
અત્યારે જે માહોલ છે લોકસભા ચૂંટણીનો, એમાં કોંગ્રેસની શું સ્થિતિ લાગી રહી છે તમને?
કોંગ્રેસમાં બધી થોડીક પડતર દાડા દેખાય છે, બીજું કશું નહીં. હા હા, કે એમણે કામ થોડુંક ઓછું કરેલું છે.
પડતર દિવસો છે, શું કારણ, કેમ? બિલકુલ, તો સિનિયર સિટીઝનોનું માનવું છે કે congress જે છે કામ ખૂબ ઓછું કર્યું છે. આપણી સાથે અન્ય પણ કેટલાક લોકો છે, એમની સાથે પણ વાત કરીશું. સાહેબ, શું નામ છે?
નિલેશભાઈ શાહ.
નિલેશભાઈ, સાહેબે વાત કરી congress ભાજપ સરકારની, તમે પણ ઘણી વખત મતદાન કરો છો, આ વખતે પણ મતદાન કરશો, શું લાગી રહ્યું છે, કેવી રીતના મતદાન કરશો, શું ધ્યાને રાખશો?
બસ, મેન તો ડેવલપમેન્ટ, મોદીનું ડેવલપમેન્ટ મેન છે.
એટલે પુનરાવર્તન જ જરૂરી છે. અને હિન્દુત્વ હિન્દુત્વ મુદ્દો.
આપણે આપણે લોકસભાની લોકસભાની ચૂંટણીમાં જ્યારે સાંસદને ચૂંટતા હોઈએ છીએ ત્યારે માત્ર મોદીને ધ્યાનમાં રાખવાના છે કે એના સ્થાનિક ઉમેદવારોને પણ?
ના ના, મોદી, મેઇન મોદી, હિન્દુત્વનો મુદ્દો મેઇન અમારો.
અચ્છા, શું કારણ છે?
હા,
એની સાથે ડેવલપમેન્ટની જરૂર નથી?
ડેવલપ તો ખરું, ડેવલપ જ થયું છે ને, એટલા માટે જ મોદી જરૂર છે હવે.
શું શું લાગી રહ્યું છે, કયા પ્રકારનું ડેવલપમેન્ટ છે?
બહુ ડેવલપ સાહેબ, આ લાઈવ વીજળી, રોડ, રસ્તા બહુ ડેવલપ કર્યું.
બિલકુલ, આપણી સાથે એક બીજા સિનિયર સિટીઝન છે, એમની સાથે વાત કરીશું. સર, શું નામ છે આપનું?
કિરીટભાઈ પાઠક.
કિરીટભાઈ, તમે કોંગ્રેસની પણ સરકાર જોઈ, ભાજપની પણ સરકાર જોઈ, આ બંને સરકારો વચ્ચે શું તફાવત રહ્યો છે?
તફાવત એટલો મોટો છે કે જે સિત્તેર બોતેર વર્ષમાં ના કર્યું, એક આ આ દસ વર્ષની અંદર આટલું બધું ડેવલપમેન્ટ આખા દેશમાં, એવું નથી એકલા ગુજરાતમાં કર્યું. અને જે રાયટ થતા હતા, દર વર્ષે રાયટ થતા હતા, મેઇન તો વસ્તુ એ છે, હિન્દુ મુસ્લિમને લડાઈ મારવામાં આવતા હતા, લડાવવામાં જ આવતા હતા, તો હિન્દુ મુસ્લિમ લડતા નહોતા. એ આજે સદંતર બંધ થઈ કાયમ માટે. બીજો વિકાસ તો ગામડે ગામડે થયો છે. અમે ગામડાના જ છે, તો ઘેર ઘેર પાણી બધાને મળે છે, ખેતીને પણ પાણી મળે છે, લોકોની આવક બી વધી ગઈ છે, વિકાસ બી થયો છે. કોઈ ગામમાં, જે ગામમાં ક્યારેય રસ્તાની કલ્પનાઓ નથી, આજે બધા જ ગામડાઓ શહેર સાથે રસ્તાથી જોડાઈ ગયા. આ વસ્તુ એ પહેલાં કરી શક્યા હોત ત્યારે બહુ ઓછા ખર્ચામાં થયું હોત. એક મેઇન મુદ્દો છે, વિકાસ નથી દેખાતો કે વિકાસ દેખાતા, વિકાસ નથી તો શું છે? આ જે સગવડો મળે.
સાહેબ, આપે વિકાસની વાત કરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટની વાત કરી, સાથે સાથે યુવાનોને રોજગાર, શિક્ષણ, આ બધા પણ મુદ્દાઓ સ્પર્શી રહ્યા છે.
હા જી,
તમારી દ્રષ્ટિએ રોજગારી માટે શું છે?
રોજગારી માટે ભાઈ જે એજ્યુકેશન પહેલાં નહોતું, જેટલી ઇન્સ્ટિટ્યૂટ ઊભી કરેલી નહોતી, એટલે તે વખતે નોકરીમાં પ્રોબ્લેમ નહોતા બહુ. અત્યારે નોકરીની ઘણી તકો છે, પણ ભણીને તૈયાર થયેલા જ એટલા બધા છે કે પછી મેરિટ્સમાં આવતા હોય એને લેવાય, પછી બધા તો કે જેટલી સીટો હોય એનાથી તો વધારે થાય નહીં. અને છતાં બી હા યાર, સરકારે શું કરવું, આટલો બધી પ્રાઇવેટ, હવે પ્રાઇવેટાઇઝેશનનો જે વિરોધ થાય છે, પણ પ્રાઇવેટ કોલેજો જ ના હોય તો એ ગવર્મેન્ટની કોલેજોમાં તો સંખ્યામાં આવવાની નથી, યુનિવર્સિટીઓમાં નથી એટલી સીટો.
તમે તમે અનુભવી લાગો છો, સરકારે શું કરવું જોઈએ આના માટે? બિલકુલ. અત્યારે આપની સાથે એ પણ વાત કરવા માંગીશ કે અત્યારે જે તમામ લોકો એક વાત કરી રહ્યા છે કે ભાજપની લહેર છે, ભાજપ જ દેખાય છે, congress ક્યાંય નથી દેખાતું, એનું શું કારણ છે?
એનું કારણ જ આ છે કે જે વસ્તુ આજથી વર્ષો પહેલાં કરવાની હતી એ હવે થઈ. એ જે પબ્લિકે જોઈ, એજ્યુકેશન વધ્યું. પહેલાં ગામડામાં પૈસા આપીને વોટ લઈ લેવામાં આવતા હતા, અને યાદ છે ત્યાં સુધી વીસ રૂપિયાની નોટ છે ને તે જ વખતે છાપવામાં આવી હતી વોટ માટે.
આ વીસની not vote માટે
હા, વીસની not vote માટે છાપવામાં આવી હતી, એટલી માણસની કિંમત હતી વોટની, વીસ રૂપિયા. ખ્યાલ આવે?
અત્યારે શું છે?
અત્યારે પૈસા આપો કે ના આપો, અત્યારે પબ્લિકને એવી પૈસાની પડી, બહુ જૂજ પબ્લિક એવી છે કે જેને કંઈક પૈસાની આશા રાખે. બાકી જે વિકાસ થયો છે ને જે બધાને લાભો મળ્યા છે એનાથી બધા સંતુષ્ટ છે.
બિલકુલ, તો ભાજપ સરકારથી ક્યાંક સંતુષ્ટ હોવાની પણ વાત છે. સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ ઇન્દ્રવદન છે.
ઇન્દ્રવદનભાઈ, આપને પૂછવા માંગીશ, સાહેબે તો વાત કરી કે વીસની not vote માટે છાપી હતી, તમે શું કહો છો?
સાચી વાત છે. અત્યારે તમે જોશો તો બહારની કન્ટ્રીના ઉદ્યોગપતિઓને બી અહીંયા એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એટલી ફેસિલિટીને એટલા બધા ટેક્સમાં રાહત આપી, જેથી એ લોકોએ અહીંયા પણ ઉદ્યોગો ડેવલપ કરવા માટે અહીંયા પ્રેરણા મળી, જેથી આપણા ઇન્ડિયાનો સારો એવો વિકાસ દર વધી રહ્યો છે.
ટૂંકમાં વિદેશી મૂડીરોકાણ ઇન્ડિયામાં થઈ રહ્યું છે,
વધી સારામાં સારું જે નજરે દેખાય છે અને શું ડેવલપમેન્ટ જે કોઈને કહેવાની જરૂર નહીં. નાના બાળકથી લઈને મોટા લોકો આજે વડાપ્રધાનનું નામ જાણતા થયા છે, જે આજ સુધીના રેકોર્ડમાં ઇન્ડિયા નહીં વર્લ્ડમાં નથી બન્યું, જે મોદીએ નામ કમાયું છે, કારણ કે કામ દેખાય છે. અને સ્ત્રીને લગતા જે કાયદાઓ છે, કાશ્મીરનો મુદ્દો છે, આપણું અયોધ્યા મંદિર છે, આ બધા જે તીર્થ સ્થાનોને લઈને બી જે વિકાસ થયો છે, એટલે હિન્દુત્વની ભાવના બી જાગી છે. બે જે ધારો કે યુપી જે ગુંડા રાજ્ય હતું, બિહાર હતું, આજે ત્યાં પ્રજા સુખી અને સારી રીતે જીવી શકે છે.
બુલડોઝર ચાલે છે.
એ એ બધું અમે જોયું છે, કારણ કે અમે ત્યાં માર્કેટિંગમાં હું જતો હતો એટલે મને તો બધો ઊંડો અભ્યાસ છે ત્યાંનો.
અચ્છા, આપ આપ એવું કહી રહ્યા છો કે ગુજરાત બહાર આપ જતા હતા, તો તે વખતે જે જે તે રાજ્યોની સ્થિતિ હતી અને હાલની સ્થિતિ,
એ વખતે એવું હતું કે હું ધારો કે બિહાર પટના બી રોકાતો હતો તો પાંચ વાગે મારે હોટલમાં જતું રહેવું પડતું હતું. સેકન્ડ શિફ્ટમાં અગિયાર વાગે રેલવેનો કર્મચારી બી જો ડ્યુટી પરથી છૂટે તો એ ઘરે જઈ શકતો નહોતો, જે આજે ચોવીસ કલાકમાં ગમે ત્યારે તમે જઈ શકો છો.
ટૂંકમાં આટલો ફરક આવ્યો છે.
ઘણો બધો ઘણો બધો
કોંગ્રેસની જો વાત કરીએ તો શું સ્થિતિ લાગી રહી છે ગુજરાતમાં, દેશમાં?
બિલકુલ આ વખતે એમના સુપડા સાફ થઈ જશે,
ચારસો પારની જે વાત છે શક્ય?
ચારસો પારની ઉપર જ આવશે, આવશે આવશે ને આવશે.
તો જે પ્રમાણે જોયું સિનિયર સિટીઝનોની જે વાત છે, ચારસો પાર આવવાની વાત છે, ખાસ કરીને જે મોદી સરકારનું ડેવલપમેન્ટ છે તે તેઓને વધારે સ્પર્શી ગયું છે તેમ તેમનું કહેવું છે. આપણી સાથે આ તરફ અન્ય પણ કેટલાક સિનિયર સિટીઝન્સ છે, એમની સાથે વાત કરીશું. સર, સૌપ્રથમ તો આપનું નામ?
વિનાયક શુક્લ.
વિનાયકભાઈ, આજે આપના મિત્રો છે, ઘણી બધી વાતો કરી રહ્યા છે, ભાજપ સરકાર, મોદીની લહેર, ચારસો પાર, ઇન જે ડેવલપમેન્ટ છે એની પર વાત છે, તમે શું કહી રહ્યા છો?
વિકાસ તો થયો છે, પરંતુ પંચમહાલની અંદર વિકાસની અંદર થોડીક ખોટ રહેલી છે, જેવી કે રેલવેનો પ્રશ્ન, જ્યાં અહીંથી મોટી ભાગની ટ્રેનોનું સ્ટોપેજ મળતું નથી. જે સ્ટોપેજ દાહોદને મળે છે એ સ્ટોપેજ અહીંયા મળવું જોઈએ.
વધુમાં ભૂતકાળની અંદર સ્ટેટ વખતે અહીંયાથી લુણાવાડાની એક રેલવે હતી, બાબા ગાડી હતી, એ બાબા ગાડી બંધ કરવામાં આવી છે. તો આ રેલવેના વિકાસ માટે ગોધરાથી આ ગાડી લંબાઈ અને સીધી જ સાબરકાંઠા અને રાજસ્થાનને જોડતી એક ટ્રેનની વ્યવસ્થા કરવી જોઈએ. વધુમાં અહીંયાથી ડાયરેક્ટ ટ્રેન વાયા ઠાસરા, ડાકોર થઈને અમદાવાદ ટ્રેન મળે, જે વર્ષો જૂની લોકોની માગણી છે કે એ ટ્રેનની અંદર બી હાલ દુર્લક્ષ સેવાઈ રહ્યું છે. આ વસ્તુનું એક વિકાસના પાસામાં થોડુંક ખૂટે છે. વધુમાં આપણા વાહન વ્યવહાર મંત્રી ગડકરી સાહેબે ટોલ નાકા ચાલીસ કિલોમીટરની અંદર નાબૂદ કરવા માટે અનેકવાર જાહેરાત કરી, પરંતુ કદાચ કેમ આ વસ્તુ દૂર કરવામાં નથી આવતી. અહીંયા નજીકના જ બે ટોલ નાકા છે જે લોકોને બહુ અસહ્ય થઈ પડે છે. તો આમાંથી કોઈ પણ એક નાકું તાત્કાલિક અર્થે દૂર થાય એવું સરકારે એનો નિર્ણય લેવો જોઈએ. કદાચ હાલમાં તો શક્ય નથી, પણ આવનારી સરકાર એની અંદર આ પગલાં લઈ અને પહેલો નિર્ણય આવો કરે તો જેથી પ્રજાને ઘણી રાહત મળે.
બિલકુલ, આપે વાત કરી કે સ્થાનિક જો મુદ્દાની વાત કરીએ, ટોલ નાકાની વાત કરી, પરંતુ લોકસભાની ચૂંટણી છે, panchmahal લોકસભાની સાથે સાથે ગુજરાત અને દેશના પણ ઘણા બધા પ્રશ્નો છે. શું લાગે છે, લોકો કયા મુદ્દાઓ જોઈને વોટ આપવાના છે?
લોકો દેશની સુરક્ષા, દેશનો ધર્મ અને એક સ્થિર સરકાર કે એને જોઈને લોકો મત આપશે. કારણ કે સામે પક્ષે તો બધા શંભુ મેળો છે, કૌરવોની સેના છે, એટલે લોકો વિચારે છે કે જો શંભુ મેળાને આપણે વોટ આપીશું તો સરકાર ગમે ત્યારે ભૂતકાળના અનુભવોના આધારે ભાગી પડશે. દરેકને વડાપ્રધાન બનવું છે, તેથી કરીને સ્થિર સરકાર મળે, દેશની સુરક્ષા આપે એવા લોકોને મત આપવા માટે લોકો મજબૂર છે.
તો શું લાગે છે, હાલની જે સરકાર છે તે દેશને સુરક્ષા પૂરી પાડી રહી છે?
સો ટકા, સો ટકા આ સરકાર દેશની સુરક્ષા પૂરી પાડશે અને પાડી રહી છે.
બિલકુલ, અન્ય પણ કેટલાક લોકો છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, સાહેબે કીધું કે દેશની સુરક્ષાનો મુદ્દો છે, પરંતુ સાથે સાથે સ્થાનિક પ્રશ્નો પણ છે. તમારું નામ જણાવો સૌપ્રથમ ને શું પ્રશ્નો પણ છે?
મારું નામ ધવલ સોની. સ્થાનિક પ્રશ્નોની વાત કરીએ તો સ્થાનિક પ્રશ્નોમાં મૂળ પ્રશ્ન જીઆઈડીસીનો છે. ગોધરામાં જીઆઈડીસી મૃતપ્રાય અવસ્થામાં છે એવું કહીએ તો ચાલે. લોકોને રોજગારી માટે કાલોલ હાલોલ સવારથી મોટી સંખ્યામાં જવું પડે છે. યુવા ધન અપડાઉનમાં એનું ખર્ચાઈ જાય છે. જો એ જ પરિસ્થિતિ ગોધરા ખાતે જીઆઈડીસીની વ્યવસ્થા કરવામાં આવે તો ગોધરા અને આજુબાજુ તાલુકાની વસ્તીને, યુવાનોને ઘણો મોટો લાભ થાય એવો છે. આ બાબતે આજ દિન સુધી કોઈનું ધ્યાન ગયું નથી એવું મારું માનવું છે અને કોઈ પણ સંસદ સભ્યએ આ અંગે પ્રયત્ન કર્યો હોય એવું મને લાગતું નથી. એટલે હવે જે કંઈ સંસદ સભ્ય ચૂંટાય એ મોટા મોટો જીઆઈડીસીનો પ્રશ્ન છે એને સોલ્વ કરે તો રોજગારીનો જે એક મોટો મોટો આ દેશનો પ્રશ્ન છે એમાં થોડીક રાહત મળે એવી છે.
બિલકુલ, રોજગારીના પ્રશ્નોની પણ વાત છે. સાહેબ, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
નૈનેશ દવે.
દિનેશભાઈ, હાલ જે આ સિનિયર સિટીઝનો છે, પ્રબુદ્ધ નાગરિકો છે, દરરોજ આ રીતે બોકડા પર બેસો છો?
હા, રોજ સાંજે ભેગા થઈ.
શું શું ચર્ચાઓ થતી હોય છે બોકડા બેઠકમાં?
લોકલ બધી આ જે સ્થાનિક સમસ્યાઓ હોય, ન્યૂઝપેપરના જે સમાચાર આવતા હોય, અત્યારે હાલ ચૂંટણીલક્ષી બધી ચર્ચાઓ થઈ રહી હોય છે. રોજ સાંજે એક કલાક બધા પોતપોતાના મંતવ્યો રજૂ કરતા હોય છે અહીંયા.
ખાસ કરીને જે ચર્ચાઓ થાય છે, તમારી જે ચર્ચાઓ થાય છે એમાં કયા પ્રકારની વાતચીત થાય છે, શું પ્રશ્નો આવે છે, કેવી સરકાર લાવવાની વાત?
મોટા ભાગે તો બધા મોદી સરકાર આવે એ જ ઈચ્છે છે, કારણ કે હું પોતે પણ યુરોપને બધા એબ્રોડ ઘણી જગ્યાએ ફર્યો છું. પહેલાં જતા હતા અને અત્યારે જઈએ છે, એમાં જે ગર્વથી આપણે ક્યાંક જઈને ઇન્ડિયા ખાલી બોલીને ઊભા રહીએ ને તો બી લોકો કહે છે કે મોદી's કન્ટ્રી. એટલે એટલો પ્રાઉડ આપણને બી થાય છે કે આપણે ગર્વથી, જેમ પહેલાં મોદી સાહેબ ગુજરાતમાં હતા અને મહારાષ્ટ્રને બીજા રાજ્યમાં જતા હતા ને તોય બધા કહેતા હતા કે આપ કે વહાં તો શેર હે. એટલે જે આપણો દેશની જે એક સુરક્ષાની જેમ વાત કરી પહેલાં ભાઈએ, એ રીતે સુરક્ષા છે, બીજા કન્ટ્રીઓ બીતા ફરે છે. હવે પહેલાં જે ઘૂસી જતા હતા ને એ થતું હતું ને, એ બધી શક્યતા ઓછી થઈ છે. આપણા દેશનું બીજી જગ્યાએ નામ, અને હજી ભવિષ્યમાં જો સુપર પાવર થઈ જશે આ જ રીતે જો મોદીજી આવશે તો બહારથી જે લોકો ભણવા અહીંયા આવતા થઈ જશે. નાલંદા યુનિવર્સિટી હતી પહેલાં કે જો લોકો બહારથી ભણવા આવતા હતા, એ રીતની ઇન્ડિયાની હાલત થઈ જશે અને એના લીધે ઇન્ડિયાની ઇકોનોમી ઘણી આગળ આવી જશે.
બિલકુલ સર, આપે કીધું કે ઇન્ડિયાની જે સ્થિતિ છે અબ્રોડમાં ખૂબ સારી નજરે તેને જોવામાં આવે છે, માન સન્માન મળે છે, પરંતુ સ્વાભાવિક વાત છે કે એક સરકાર હોય તેની પાસે આપ જેવા પ્રબુદ્ધ નાગરિકોની ઘણી બધી અપેક્ષાઓ હોય છે, ભલે તમામ પૂરી કરી હોય પણ તે છતાં ઘણી બધી વાતો જે છે બાકી હોય છે. panchmahal લોકસભાની વાત કરીએ, શું ખૂટી રહ્યું છે?
આમ તો ખૂટી રહેવામાં તો શું છે કે ઈચ્છાઓ તો કોઈની પૂરી થતી નથી, પણ ઓવરઓલ જે છેલ્લા ઘણા વર્ષોથી થઈ રહ્યું છે એ સારું થઈ રહ્યું છે. અને પંચમહાલમાં એક જેમ જીઆઈડીસી, કે પહેલાં શું હતું કે રાઇટ્સના લીધે લોકો અહીં ઉદ્યોગો, હું પોતે બી એક ઉદ્યોગમાંથી જ આવેલો છું, એટલે ઉદ્યોગો નાખતા બીતા હતા કે રાઇટ્સના લીધે ઉદ્યોગો ડિસ્ટર્બ થતા હતા. પણ હવે તો એવું થયું છે ને કે પહેલાં ઘર બળતું હતું આપણું, હવે ઘર બળતું જ બંધ થઈ ગયું છે, એટલે આપણે બહાર ફોકસિંગ કરીએ છીએ. એટલે ગોધરામાં જો એક જીઆઈડીસી થઈ જાય ને ઉદ્યોગ અહીં આવે તો જેમ અહીંના લોકો બહાર જાય છે ને એ બધું બંધ થાય. બાકી તો ઓવરઓલ તો બધું સરસ જ છે, હાઈવેઝ, નેશનલ હાઈવે સરસ છે, તો બધું જ સારી રીતે થઈ ગયું છે. અને ઉપલા લેવલ પર તો ભ્રષ્ટાચાર છે જ નહીં, જે કેન્દ્ર સરકારમાં છે નાના લેવલનો છે એ દૂર થાય એવી ઈચ્છા રાખીએ અમે.
બિલકુલ, તો જીઆઈડીસીની ક્યાંક માંગ છે, એટલે ટૂંકમાં રોજગારીની તકો વધારવાની વાત છે. અને કેટલાક લોકો છે એમની સાથે પણ વાત કરીશું. સર, શું નામ છે આપનું?
ફતેહસિંહ રાહુલજી.
ફતેહસિંહજી, આ ઘણા બધા મિત્રોએ વાત કરી, ઘણી બધી વાતો કરી, ચૂંટણી આવી રહી છે, શું અપેક્ષાઓ છે?
અમારી એક જ સરકારને વિનંતી છે કે જેમ બીજા બધા રાજ્યોમાં, આ ગુજરાતમાં બીજા જે બધા જિલ્લાઓનો વિકાસ થયો તેમ અમારા પંચમહાલમાં હજુ ગોધરાનો વિકાસ થયો નથી.
શું ખૂટી રહ્યું છે?
સ્માર્ટ સિટી બનાવો ગોધરાને, બરાબર? કારણ તમે બીજા બધા આદિવાસી વિસ્તારોને મહત્ત્વ આપ્યું છે એટલું સરકારે હજુ પંચમહાલને મહત્ત્વ આપ્યું નથી. મારા અગાઉના મિત્રોએ કહ્યું એ પ્રમાણે રોજગારીનો પણ પ્રશ્ન છે. સ્કિલ તો લોકો પાસે છે, છતાં પણ અમારા આદિવાસીઓને એ લોકોને મજૂરી કરવા માટે બહાર જવું પડે છે, એટલે જીઆઈડીસીને મહત્ત્વ આપવામાં આવે. બીજું, પહેલાં જે લોકલ ટ્રેન હતી નેરોગેજ, પીપલોદ, બારિયાથી પીપલોદ અને ગોધરાથી લુણાવાડા, એ ટ્રેનને જો લંબાવવામાં આવે તો એ તો પણ અમારા પંચમહાલનો વિકાસ સારો થાય અને જે લોકો ઈચ્છે છે એ પ્રમાણે એમને પોતાની મનો મહત્વાકાંક્ષાઓ પૂરી થાય. બાકી ભાજપનું વાતાવરણ પંચમહાલમાં સારું છે. ભાજપ પંચમહાલનો ગઢ જ છે અને પંચમહાલમાંથી ભાજપ ચૂંટાવાનું છે, એમાં કોઈ બે મત નથી.
શું લાગે છે, ઘણી બધી ચૂંટણીઓ જોઈ છે, ઘણા બધા ઉમેદવારો, નેતાઓ આવીને ગયા, મંત્રીઓ પણ બન્યા અને આવીને ગયા, પંચમહાલમાં કેવા નેતાઓની જરૂર છે?
મેં કહ્યું કે અત્યારના જે મોદી સાહેબે રાજપાલસિંહની પસંદગી કરી છે એ યુવા છે અને એની છબી પણ બહુ સ્પષ્ટ છે, એટલે લોકોને આકાંક્ષાઓને મહત્ત્વ છે અને એ ચોક્કસ ચૂંટાશે અને અગાઉની જે ભૂલો હતી એનું નિરાકરણ કરી અને પંચમહાલને સૌથી આગળ લાવવા માટે પ્રયત્ન કરશે એવી અમારી અપેક્ષા છે.
સાહેબ, ગત ટર્મમાં પણ ભાજપના જ સાંસદ હતા, આ વિસ્તાર માટે કશું થયું નથી એવું લાગી રહ્યું છે?
એવું બધા કહે છે, પણ હવે એની બધી લાંબી વાત જવા દો. આપણે અત્યારે તો આપણે ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરો. મોદીને લીધે અમેરિકા અને રશિયા જેવા દેશોને પણ આપણને પૂછવું પડે છે અને આપણે સ્વતંત્ર નિર્ણય લઈ શકીએ છીએ. દુનિયાની અંદર પણ, વિશ્વમાં પણ હવે આપણી મહાસત્તા તરીકે ગણતરી થવા માંડી છે, એ ડ્યુ ટુ ભાજપ જ છે. એટલે ભાજપ તો કોઈપણ સંજોગોમાં આપણા રાષ્ટ્રના વિકાસ માટે, સંગઠન માટે, રાષ્ટ્રીય એકતા માટે અને સનાતન ધર્મ માટે ભાજપની ખૂબ જરૂર છે. અને હું સો ટકા કહું છું કે આ વખતે પણ મોદી સરકાર સત્તામાં આવશે, આવશે ને આવશે.
ચારસો પાર, ચારસો પાર.
બિલકુલ બિલકુલ. તો સિનિયર સિટીઝનોનું પણ ક્યાંક માનવું છે કે ભાજપ સરકાર જ સત્તામાં આવશે. સાહેબ, આપને પૂછવા માંગીશ, શું નામ છે આપનું?
મારું નામ ગિરીશભાઈ ઉપાધ્યાય છે.
ગિરીશભાઈ, આ તમામ લોકો એવું કહી રહ્યા છે કે મુદ્દાઓ તો છે પણ સરકાર ભાજપને જ લાવવાની છે, શું કારણ છે, કેમ એવું?
મુદ્દાઓ છે, પણ સરકાર ભાજપને એટલા માટે જોઈએ કે સનાતન ધર્મનો વિકાસ અત્યાર સુધી કોંગ્રેસની સરકારે અનામ અ, લઘુ લઘુમતી કોમની વાહવાહ કરી છે, એમના જ લાભ આપેલા છે, જ્યારે મેજોરિટી કોમને ન નકારી છે, એમના માટે કોઈ લાભ નથી. એટલા માટે ભાજપની જરા જરૂર છે. સનાતન ધર્મ માટે, વિકાસ માટે, સબકા સાથ સબકા વિકાસ, આ બધાની જરૂર છે. એટલે ઓલ ઓવર જે મોદી સરકારે દસ વર્ષથી આપણી જોડે આપણને વડાપ્રધાન તરીકે આ કામ કર્યું છે એ લગભગ બધાને સંતોષ છે. નેવું ટકા લોકોને, દસ ટકા લોકોને કદાચ હોય એવું બને, એ પક્ષના આધીન હોય, પણ કોંગ્રેસને માનતા હોય. પણ હું એવું પોતે માનું છું કે આ વખતે મોદી સરકાર ચારસો પાર અને સબકા સાથ સબકા વિકાસ, સનાતન ધર્મનો વિકાસ અને લઘુમતી અને બહુમતી બહુ બધાને સબ સમાન આયોજન પ્રમાણે કામ થાય એવું વિચારી, એવું સારું એમ.
બિલકુલ, આપણી જોડે અન્ય કેટલાક લોકો પણ છે, એમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, શું નામ છે આપનું?
દિનેશભાઈ પંડ્યા.
દિનેશભાઈ, આ બધાએ વાત કરી મોદી સરકારની, કોંગ્રેસની પણ વાત કરી, congress માટે શું કહેશો?
congress માટે તો કોંગ્રેસે તો આજ સુધીમાં લઘુમતીઓનું તુષ્ટિકરણ કર્યું છે, હિન્દુ સમાજને એવોઇડ કર્યો છે અને એટલા માટે જે અત્યારે જે કોંગ્રેસની દશા થઈ રહી છે એની કોઈ દશા દિશા નથી, એનો કોઈ વિકાસનો કોઈ ફોર્મ્યુલા નથી, એનો કોઈ નેતા નથી, એના કારણે કોંગ્રેસની અત્યારે આ દશા થઈ રહી છે. એના માટે congress પોતે જ જવાબદાર છે, એનું નેતૃત્વ જવાબદાર છે.
રાહુલ ગાંધી માટે?
રાહુલ ગાંધી તો પપ્પુ છે, એને શું બોલે છે પોતાને કશું ભાન નથી હોતું, ક્યારે શું બોલે છે અને શા માટે બોલે છે એ બી ખબર નથી હોતી. એના કોણ સ્ક્રિપ્ટ રાઇટર છે એ પ્રમાણે જોઈ જોઈને બોલતો હોય છે બધું, બાકી કોઈ મતલબ વગરનું જ હોય છે એનું ભાષણ, એમાં કોઈ મિનિંગ નથી હોતો. અને રાહુલ ગાંધી આજ સુધીમાં કોંગ્રેસે રામ મંદિરનો વિરોધ કર્યો, બરાબર છે, સનાતન ધર્મનો વિરોધ કર્યો, રામનું તો કોઈ અસ્તિત્વ જ નથી એના પુરાવા માંગ્યા, એના કારણે એના કોંગ્રેસના બધા આગેવાનો, નેતાઓ, મિનિસ્ટરો બધા congress છોડી છોડીને ભાજપમાં મોદી સરકારની સાથે સામેલ થઈ રહ્યા છે અને મોદી સરકારને સહકાર આપી રહ્યા છે. અને મોદીજી ઓવરઓલ સારું જ કામ કરે છે. સબકા સાથ, સબકા વિશ્વાસ, સબકા વિકાસ એ સિદ્ધાંત પર મોદીજી કામ કરે છે. એ લઘુમતી કે બહુમતી એવું કંઈ જોતા નથી.
બિલકુલ, તો congress માટે ક્યાંક નેતૃત્વના અભાવની વાત છે, તો સાથે સાથે જે લોકો છે તે એવું પણ કહી રહ્યા છે કે જે મોદી સરકારના કામો છે તે પણ ખૂબ સારા છે. અને કેટલાક લોકો છે એમની સાથે પણ વાત કરીશું. સર, શું નામ છે આપનું?
પૂંજાભાઈ મચ્છા.
પૂજાભાઈ, આ બધાએ વાત કરી congress માટે થોડો વિરોધ પણ છે અને કેટલાક મુદ્દાઓ પણ છે, પરંતુ લાવવાની ભાજપ સરકાર એવી વાત કરી રહ્યા છે, તમે શું કહેશો?
મારી દ્રષ્ટિએ હું માનું છું કે અત્યારે માળખાકીય સુવિધાઓ એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થયું છે, પણ જે હું મારી દ્રષ્ટિએ જે જે વિકાસ જે માનું છું એ વ્યક્તિગત વિકાસ છે, તો હ્યુમન ડેવલપમેન્ટનો વિકાસ થવો જોઈએ. અને હ્યુમન ડેવલપમેન્ટ વિકાસ માટે એજ્યુકેશન, હેલ્થ અને રોજગારી ત્રણ મહત્વના મુદ્દા છે અને ત્રણની અંદર જેવો તેવો હજુ વિકાસ થયો નથી એમ હું માનું છું. છતાં
તમારી તમારી દ્રષ્ટિએ આજે વિકાસ નથી થયો, શું થવું જોઈએ?
હા, વિકાસની અંદર ફક્ત માળખાગત સુવિધાઓ જ બધી છે. વ્યક્તિગત વિકાસની અંદર લોકોને માહિતી બેરોજગારીનો પ્રશ્ન રોજગારી માટે નડે છે, પછી મોંઘવારીનો પ્રશ્ન એટલો જ છે. રોજગારી માટે તો અત્યારે મને લાગે કે તળિયે જેવલું છે, બધા પેપરો અને સર્વે બધા કહે છે. ભૂખમરાની અંદર બી કે એકસો અગિયાર નંબર એકસો વીસ દેશોમાંથી કહેવાય છે. પછી ભ્રષ્ટાચાર બી ભલે મોદી સાહેબ કહેતા હતા ઘટી ગયો છે, છતાં બી હું માનું છું તો ગયા વર્ષે ત્રેવીસની અંદર પંચ્યાસી નંબર જો આજની તારીખમાં ત્રાણું નંબર છે, તો કઈ રીતે ઓછો થાય છે? આપણને તો મને તો વ્યક્તિગત કોઈ એ નથી માનતો કે ભ્રષ્ટાચાર મુક્ત સરકાર છે એમ આપણે માનીએ છીએ, પણ એમની અંદર તો હું માનું છું કે એ બધું આ બધું એને તો ઘટવું જ જોઈએ મારી દ્રષ્ટિએ.
તો પછી congress વિકલ્પ તરીકે
ના, એટલે વિકલ્પ congress છે એવું નથી કીધું, કોઈ બી સરકાર આવે આ બધું કરવાની જરૂર છે.
નહીં, પણ એટલે એટલે તમે તમે જે કહી રહ્યા છો
congress congress કરશે, હું પાર્ટી રાહે congress કરશે હું હું નથી કહેતો. તો આ સ્થાનિક રોજગારી મળી મળી જોઈએ, લોકોને મળી જોઈએ. પછી આ જે જે મારા પ્રશ્નો જે છે એ કોઈ બી સરકાર આવે પણ એ પ્રશ્ન પર વિશેષ ધ્યાન આપવું જોઈએ, એ મારું મંતવ્ય છે. સરકાર ગમે તે નહીં આવે.
બિલકુલ. તો આજે સિનિયર સિટીઝન ગોધરાના છે, તેમની વાતો બહુ સ્પષ્ટ છે. સરકાર કોઈ પણ આવે પરંતુ માળખાગત સુવિધાઓ જે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે, તેની સાથે સાથે હ્યુમન ડેવલપમેન્ટ પણ થવું જોઈએ. panchmahal લોકસભાની વાત છે તો ત્યાં સુધી જે સ્થાનિક મુદ્દાઓ છે, ટોલ નાકાનો પ્રશ્ન છે, રોડ રસ્તાઓના કેટલાક પ્રશ્નો છે અને સાથે સાથે રેલવે સ્ટોપેજની પણ વાત છે. જે કેટલાક મુદ્દાઓ છે તેનાથી વ્યાપક અસંતોષ તો છે, પરંતુ સાથે સાથે મોદી સરકારના જે કામો છે તેનાથી લોકો પ્રભાવિત છે અને તેને જ કારણે તેઓ આ સરકારને પુનરાવર્તન થાય તેવું ઈચ્છી રહ્યા છે. જયેન્દ્ર ભોઈ, ગોધરા, gujarat Tak.